હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજના તાજા સમાચાર, તારીખ ત્રણ દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ આજની મોટી તાજા છ ખબર. ભારત ચીન ઉડાન સેવા. ભારત અને ચીન વચ્ચે આ મહિનાના અંત સુધીમાં સીધી ઉડાન સેવા ફરી શરૂ થવાની છે. ખડગેની તબિયત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેને પેસમેકર મૂકવામાં આવ્યું છે, તે હાલ તેઓ સ્થિર છે. અમિત શાહ હરિયાણામાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને હરિયાણામાં આજે અનેક મોટા પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. ખંડવા દુર્ઘટના. મધ્યપ્રદેશના ખંડવામાં દુર્ગા વિસર્જન દરમિયાન ટ્રેક્ટર તળાવમાં પટકાતા અગિયાર શ્રદ્ધાળુઓના મોત થયા હતા. સરકારી બોન્ડ હરાજી. ભારત સરકારે આજે દસ વર્ષીય અવધિ માટે ત્રણ પોઈન્ટ છ અબજ ડોલરના સરકારી બોન્ડની હરાજી જાહેર કરી છે. ભારત રશિયા વેપાર. રશિયાએ ભારતમાંથી કૃષિ અને દવા પ્રોડક્ટની ખરીદી વધારવાનો નિર્ણય કર્યો છે, જેથી વેપારી અસંતુલન ઓછો થયો છે. મિત્રો, આ હતી આજની છ મોટી બ્રેકિંગ ન્યૂઝ. નવીનતમ સમાચાર માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે.